સુરેન્દ્રનગરના ખેડૂતો તો પરેશાન છે જ, પરંતુ એ જ સ્થિતિ દક્ષિણ ગુજરાતમાં છે. સુરતના માંગરોળ તાલુકામાં જે કેળાના બગીચા ધારકો છે તેમની હાલત કફોડી બની છે. વચેટિયાઓ, દલાલ અને વેપારીઓ ખેડૂતોનું શોષણ કરી રહ્યા હોવાનો આક્ષેપ ખેડૂતોએ લગાવ્યો. જે મહામૂલો પાક પકવ્યો તેના યોગ્ય ભાવ મળી રહ્યા નથી. ખેડૂતો ખૂબ જ સસ્તા ભાવે કેળાનો પાક વેચવા મજબૂર છે. આક્ષેપ છે કે વેપારીઓ ખેડૂતોના ખેતરમાંથી માત્ર ત્રણથી ચાર રૂપિયાના ભાવે કેળા ખરીદી કરી રહ્યા છે. બજારમાં વીસથી ત્રીસ રૂપિયા કિલોના ભાવે કેળા મળી રહ્યા છે. આમ કેળાની ખેતી કરતા ખેડૂતો પણ પીસાઈ રહ્યા છે, આમ જનતા પણ પીસાઈ રહી છે અને વચેટિયા વેપારીઓ મલાઈ તારવી રહ્યા છે.
આખા વર્ષની મહેનત તમે જોઈ શકો છો કે કેળા પાકી ગયા છે, કેળાનો પાક ઉત્પાદન થઈ ગયો છે. અને આ જે એક લૂમ છે ને, એક લૂમ પાછળ સરેરાશ સો થી એકસો વીસ રૂપિયાનો ખર્ચો ખેડૂતને જ્યાંથી રોપે છે ટિશ્યુ કલ્ચર રોપા લાવીને, ને જ્યાં ખેડૂત ખેડૂત પાકે પકીને લૂમ તૈયાર થાય છે ત્યાં સુધીમાં એકસો વીસ રૂપિયાનો ખર્ચો થાય છે, અને એ જ લૂમ આજે સાઠ રૂપિયામાં ભાવે પણ લેવા તૈયાર નથી.
સાડા ત્રણથી ચાર વીંગા કેર કરવામાં મારો ચારથી પાંચ લાખ રૂપિયાનો ખર્ચો બેઠો હતો. હવે ચારથી પાંચ લાખ રૂપિયાની ખર્ચાની સામે મારા ખર્ચામાંથી જ હજુ પંચોતેર ટકા હજુ નીકળ્યું નથી, ખાલી પચીસ ટકા નીકળ્યું છે. એનું કારણ કે કેળા મારા તૈયાર થઈ ગયા છે. હવે વેપારી માલ લેવા આવતા નથી, ત્રણ ચાર રૂપિયા ભાવ આપે છે. હવે એની અંદર અમે મજૂરી ગણવા ગઈએ ને અમારે તો અમારે નહીં કાઢીએ ને તો અમે ઉલટું સારું, કેમ કે ત્રણ ચાર રૂપિયામાં અમને કંઈ પોસાય એવું જ નથી. અમે જ્યારે મજૂર બોલાવીએ કે બહારથી અંદર કેળાની લૂમ કરવા આવું, તે જ એને દસ રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા જેવું જેટલું અંતર એટલું પૈસા લે છે. એના કારણે અમે કેળા એમ જ હવે છોડી દેવાના.